હવે આપણા વિસનગરમાં તમારા દરેક શુભ પ્રસંગે, લગ્ન, સગાઈ, જન્મદિવસ કે ધાર્મિક કાર્યક્રમ હોય, હવે ડેકોરેશનની સંપૂર્ણ વ્યવસ્થા એક જ જગ્યાએ. માન મંડપ ડેકોરેશન આપના શુભ પ્રસંગને બનાવે વધુ રળિયામણો અને યાદગાર. અહીંથી મળશે ગેટ ચોરી, ગાદલા, રજાઈ, ઓશિકા, ફોકસ કાઉન્ટર તથા અન્ય જરૂરી સામાન ભાડેથી સરળ દરે ઉપલબ્ધ. તો સંપર્ક કરો મુસ્તુફાભાઈ મંસૂરી, બાણું છસો બાવન એંસી નવસો છ, નોમાનભાઈ મંસૂરી, નેવું બસો અડત્રીસ ચાલીસ છસો ત્રીસ. તો જલ્દીથી ફટાફટ વિઝિટ કરો અને સંપર્ક કરો. ટ્વેન્ટી ન્યૂઝ વિસનગર, તંત્રી જાવેદ મંસૂરી. વિસનગર શહેરમાં પંદર વર્ષીય સગીરા પર થયેલા ગેંગ રેપના બનાવને પગલે આજે શહેરમાં સર્વે સમાજના લોકોએ મળી પીડિતાને ન્યાય અપાવવા માટે મૌન રેલી યોજી હતી. આ રેલીમાં મુસ્લિમ સમાજ સહિત વિવિધ સમાજના નાગરિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. જીડી સર્કલથી મામલતદાર કચેરી સુધી શાંતિપૂર્ણ રીતે રેલી કાઢવામાં આવી હતી. હજારો લોકો જોડાયેલા આ રેલીના અંતે મામલતદાર શ્રી દિનેશ એમ પટેલને આવેદનપત્ર આપી પીડિતાને તાત્કાલિક અને કડક ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી. વિસનગરમાં આ રેલી માનવતા અને એકતાનો સંદેશ આપતી બની હતી. ટ્વેન્ટી ન્યૂઝ વિસનગર, તંત્રી જાવેદ મંસૂરી.
બીજું કોપર સિટી મર્ચન્ટ એસોસિએશનનું પણ ભાઈ આવેદન છે, જે આપણે એક આ રજૂ કરીએ છીએ ભાઈ, કોપર સિટી મર્ચન્ટ એસોસિએશનનું. આ સર્વ સમાજના લોકો, સર્વ જ્ઞાતિના લોકો વિસનગરમાં આજે
ભાઈ, આ કાગળ ભલે ગમે તે સમાજ, અહીંયા તમામ જ્ઞાતિ જાતિના, ધર્મના, તમામ સમાજના આગેવાનો છે. ચૌધરી સમાજ, પાટીદાર સમાજ, મુસ્લિમ સમાજ, બારોટ સમાજ, જૈન સમાજ, તમામ સમાજો સંયુક્ત આપણે આવેદનપત્ર આપીએ છીએ.
જૈન સમાજ
અધિકારીશ્રીને આપણે વાત કરીએ, સરકારમાંથી થાય એટલા પ્રયત્નો કરી ઝડપમાં ઝડપ આ કેસ ચાલે અને ન્યાય અમને મળે એવી અમારી બધાની માગણી છે.
જો ભાઈ આવેદન પત્ર ભાઈ
બળાત્કારીઓને ફાંસી આપો.
આવો તો.
બાબતે સર્વ સમાજ દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, આ બાબતે આપ શું કહેશો?
વિસનગરના અલગ અલગ સમાજના અગ્રણીઓ અથવા જનતાએ ભેગા થઈ અને એમના જે ભાવ છે એ દર્શાવવા માટે યોગ્ય કડક કાર્યવાહી માટે એક આવેદનપત્ર અમને રજૂ કર્યું છે. આવેદનપત્ર અન્વયે નિયમો અનુસારની કાયદાકીય કાર્યવાહી માટે ઉચ્ચ કક્ષાએ અમે આવેદનપત્ર મોકલી આપવામાં આવશે અમારા લેવલે. બોલો.
ચૌદ વર્ષીય દીકરી પર જે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે એ બાબતે આજે સર્વ સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી છે, આ બાબતે આપ શું કહેશો?
પહેલાં તો વિસનગરના તમામ નાગરિકોને અભિનંદન આપું છું કે આ એક બાલ બાળકિયા ઉપર જે દુષ્કૃત્ય થયું છે અને તમામ સમાજો એના માટે દ્રવી ઉઠ્યા છે અને એમને આ રેલીમાં સૌએ અમારા જોડે ભાગ અને સાથ આપ્યો છે, એ બધાનો હું આભાર માનું છું. પ્રશાસન તમામ તમામ રાજકીય પક્ષોએ અમને સાથ અને સહકાર આપ્યો છે, પણ અમારી ખાસ વિનંતી છે કે ફેરથી આનું ફરી પુનરાવર્તન ના થાય અને આવી કોઈ કન્યા કે આવી દીકરીઓનો ભોગ ના બને માટે કંઈ રાજકીય આસરા, સટ્ટા, ક્રિકેટનો હોય કે પછી દારૂનો હોય કે ઓનલાઈન ટ્રેડિંગ હોય કે જે બનાવો વિસનગરમાં ભૂતકાળમાં બની રહ્યા છે અને ભવિષ્યમાં ના બને એના પર સખ્તાઈપૂર્વકનો પગલાં ભરવામાં આવે. અને તમામ રાજકીય પક્ષોના આગેવાનો પણ મારી વિનંતી છે કે આવા વ્યક્તિઓનો કોઈ આશરો આપે નહીં અને આ બધી બાબતો જાહેરમાં કરે કે જેથી કરીને બીજી દીકરીઓ આની બાબતે ભોગ ના બને.